હેલો, હાય, નમસ્કાર. સ્વાદની સફરમાં આપનું સ્વાગત છે. હું છું આરઝુ, આપની હોસ્ટ, આપની દોસ્ત. આજના એપિસોડમાં આપણી સાથે ખૂબ જ પેશનેટ હોમ શેફ જોડાયા છે. નામ છે બોસ્કી જરીવાલા. બોસ્કી એમ તો છેલ્લા 25 વર્ષથી હોમ શેફ છે. જેટલું ઇન્ટરેસ્ટિંગ એમનું નામ છે એટલું જ ઇન્ટરેસ્ટિંગ એમનું કામ છે. તેમના પેશનને તેમણે પ્રોફેશનમાં કન્વર્ટ કર્યું છે. એમની એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે Spice Secret Boskey, જેમાં તેઓ જુદી જુદી પ્રકારની રેસિપીઝ મૂકતા હોય છે. આજના એપિસોડમાં એ આપણી માટે શું નવું બનાવવાના છે એ જાણવાનો સમય થયો છે, તો ચાલો તેમનું સ્વાગત કરીએ. બોસ્કી, સ્વાદની સફરમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
Ma'am, કેવું લાગી રહ્યું છે આ શો પર આવીને?
બહુ જ સરસ લાગ્યું, કંઈક નવો અનુભવ છે.
ઓકે મેમ, તમારું જે નામ છે એ પણ ખૂબ જ અનોખું છે. બોસ્કીનું મિનિંગ શું થાય?
I don't know, મને કંઈ જ નથી ખબર, પણ મારા જે મોટા વડીલોએ જે રાખ્યું ચાલતું આવ્યું છે.
એ હવે ચાલતું હોય છે, તમને પણ નથી ખબર તમારું નામ?
ના, નથી ખબર.
અરે વાહ, પણ ઇન્ટરેસ્ટિંગ નામ છે મેમ.
હા,
આજે અમારી માટે તમે શું ઇન્ટરેસ્ટિંગ બનાવવાના છો?
આજે હું બનાવવાની છું સુરતી ઊંધિયું, જે સુરતની ફેમસ રેસીપી છે અને તે બને છે સુરતી પાપડીમાંથી.
અચ્છા મેમ, આજે ઊંધિયુંની રેસીપી છે એ તો ઘણા બધા લોકો પોતપોતાના ઘરે બનાવતા હોય છે તહેવાર આવે ત્યારે.
હમ. હા હા.
આપણી રેસીપીમાં કંઈક યુનિક છે?
યુનિકમાં તો હું મુઠિયા નાખું છું અને જનરલી બધા લાલ મરચાંમાં બનાવે છે, પણ હું મારા સિટીમાં જે રીતે બનાવે છે અને જે રીતે ફેમસ છે તે રીતે ગ્રીન લીલા આદુ મરચાંની પેસ્ટ નાખીને એને લીલા લસણમાં, ફૂલ લીલા લસણથી ભરપૂર આ ઊંધિયું બનાવવાની છું.
એટલે બેઝિકલી એકદમ ઓથેન્ટિક રેસીપી તમે બનાવવાના છો.
હા હા.
ઓકે મેમ, એક કામ કરીએ, આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ તમે અમને જણાવી દો, એના પછી આપણે શરૂ કરીએ.
ચાલો. સુરતી પાપડી, લીલું લસણ, કોથમીર, તેલ, મીઠું, હળદર, હિંગ, અજમો, લીલા આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું પાવડર, તલ, સિંગદાણાનો ભૂક્કો, ખાંડ, મુઠિયા, સક્કરિયું, બટાકું, રતાળું અને રીંગણ.
વાહ મેમ, તમે એકદમ મસ્ત પ્રેપરેશન ઓલરેડી કરીને રાખી છે.
હા.
આ રેસીપીને બનતા લગભગ કેટલો સમય થશે?
આમ જોવા જાય તો બધું તૈયારી હોય ને તો અડધો કલાકની અંદર બની જાય.
ઓકે, તો મેમ એક કામ કરીએ, આપણે શરૂ કરીએ અને આપણે જ્યારે આ બનાવીશું એના વિશે આપણે વાત કરતા રહીશું.
હા, ચલો. ચાલો.
યસ.
સૌથી પહેલાં તો આપણે મસાલો તૈયારી કરીશું. એમાં સૌથી પહેલાં લીલું લસણ.
હમ હમ
ઊંધિયામાં મેઇન લીલું લસણ નહીં હોય તો મજા જરાક પણ નહીં આવે.
ડેફિનેટલી.
તો હું આમાં અડધું જ લઈશ હમણાં, કારણ કે હું તમને પાછળથી બતાવીશ.
ઓકે.
પછી કોથમીર,
હમ
બધું હું થોડું થોડું અત્યારે યુઝ કરીશ.
હમ
ત્યાર પછી સિંગદાણાનો ભૂક્કો, ધાણા જીરું પાવડર
હમ. લગભગ આપણે કેટલું લીધું છે ધાણા જીરું પાવડર?
2 થી 3 ચમચી, તલ,
ઓકે. હમ.
લીલા આદુ મરચાંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, પણ આ ઊંધિયું છે ને થોડું ટેસ્ટી હોય તો વધારે મજા આવે, એટલે 3 થી 4 ચમચી તો ખરી જ.
બરાબર. યસ.
ત્યાર પછી ખાંડ.
હમ.
ખાંડ હું અત્યારે થોડીક નાખું છું, કોઈકને મીઠું ગમે નહીં ગમે એ પ્રમાણે.
હમ. ઓકે.
ત્યાર પછી મીઠું સ્વાદ પ્રમાણે અહીં હું 2 ચમચી મીઠું નાખીશ.
હમ.
પછી હળદર 1 ચમચી.
મને એવું લાગે છે તમને પોતાને સ્પાઈસી ખાવાનું ગમે છે.
મને તો બહુ સ્પાઇસી ચટપટું વધારે ગમે.
ઓકે.
હિંગ અડધી ચમચી.
હમ.
પછી અહીં અજમો, આ અજમો હું હાથમાં આ રીતે થોડો ચપટી જેટલો લઈશ અને એને આ રીતે હું મસળીને નાખીશ.
હમ. બરાબર. હમ.
જુઓ, તો હવે આપણો મસાલો છે તેને હું હલાવી દઈશ, પણ આ બેઝિકલી આપણે હાથથી હલાવીએ તો પરફેક્ટ રીતે હલશે, તો હું હાથથી હલાવી દઈશ.
બરાબર છે. આખું બધું મિક્સ કરી દેવાનું છે.
હા, બધું જ પરફેક્ટ મિક્સ કરી દેશું ને તો બધા આ મસાલો પરફેક્ટ મિક્સ થઈ રહેશે બધી જ રીતે.
હમ.
તો હવે હું તમને આ જે મસાલો રેડી થયો છે, તો આપણે એક આ રીંગણ લીધું હતું જેને મેં કાપા કરી રાખ્યા છે, તેની અંદર સૌથી પહેલાં તો રીંગણને ભરી દઈશ.
હમ. બરાબર. ઓકે. હમ.
જો, આપણું આ રીંગણ ભરીને તૈયાર છે.
વાહ.
હવે હું એને સાઈડ પર મૂકી દઈશ. ત્યાર પછી હવે આપણે બધા વેજીટેબલ્સ નાખીશું, જેમાં રતાળું,
હમ. I think આ બધાના હેલ્થ બેનિફિટ્સ બી ખૂબ એકદમ ભરી ભરીને છે.
હા, પછી બટાકું,
હમ.
સક્કરિયું.
વાહ વાહ.
હવે આ બધું મિક્સ કરીશું. આ શું કર્યા, મેં બધા પહેલાં વેજીટેબલ્સને બધું મસાલા સાથે મિક્સ કરી દીધું.
બરાબર.
હવે ટાઈમ થયો પાપડી નાખવાનો.
હમ.
તો આપણી મેઇન સુરતી પાપડી,
યસ, આપણું સ્ટાર ઇન્ગ્રીડિયન્ટ.
એને પણ આપણે બરોબર મિક્સ કરીશું. થોડો ટાઈમ લાગે આમાં, પણ મસાલો આપણે પરફેક્ટ રીતે મિક્સ કરવાનો છે, ઉપર નીચે, તો મસાલો બધી જ જગ્યાએ મિક્સ થઈ જશે.
હમ. ઓકે. અને બધાના ઘરે જે ઊંધિયું બનાવવાની સ્ટાઇલ હોય એ અલગ હોય, જુદી જુદી રીતે બધા બનાવતા હોય છે.
હા હા, એ તો છે જ. હવે હા, હું તમને બીજું એ કહું છું કે આજે મેં બટાકા, રતારું, સક્કરિયું જે ડાયરેક્ટ નાખેલું છે ને, તમે એને તળીને ફ્રાય કરીને પણ નાખી શકો છો.
હા. જી.
તો મસાલો તૈયાર થઈ ગયો છે, પાપડી સાથે બધો જ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પેનમાં તેલ નાખીને તેલને ગરમ થવા દેશું.
ઓકે.
હમણાં હું તેલ આટલું જ લઉં છું, પછી થોડું જરૂર પડે તો આપણે ઉપરથી નાખીશું.
હમ. બરાબર.
ઓકે, થોડું તેલ ગરમ થાય એટલે આપણે અંદર પાપડીનો મસાલો નાખી દઈશું.
હમ.
હા, હવે ગરમ થઈ ગયું છે.
આપણે બધા મસાલા ઓલરેડી તેમાં કરી લીધા છે, એટલે વધારે આમાં સમય નહીં લાગે.
હા, નહીં,
હમ.
હવે જ્યારે બધું ગરમ થઈ ગયું છે તો હવે આપણે એને સ્પેચ્યુલાની મદદથી બધું હલાવી દેશું, એટલે અંદર બધા મસાલાની વચ્ચે તેલ પણ મિક્સ થઈ જાય
હમ. જી. જી.
અને આ જેવું થશે ને એટલે એની સુગંધ પણ બહુ જ ફાઇન આવશે.
યસ. મેમ, તમે તમારી ચેનલ પર કેવી બધી રેસિપીઝ મૂકતા હો છો?
આમ તો હેલ્ધી પણ મૂકું છું, પછી છોકરાને મનગમતી મેક્સિકન, ચાઇનીઝ, ઇટાલિયન બધી જ મૂકું છું.
હમ.
ને અત્યારે તો ગાજર ને શિયાળાની બધી રેસીપી ચાલે છે, ગાજરનો હલવો છે, પછી અલગ અલગ ફેસ્ટિવલની બધી રેસીપી મેં ધીમે ધીમે મૂક્યા કરું છું.
હા. Okay, nice.
પણ આમાં ઘણું ખરું હું હેલ્થનું વધારે ધ્યાન આપું છું.
હા.
આમાં પણ તમને એવું નહીં લાગે કે મેં આમાં કંઈક અનહેલ્ધી વસ્તુ નાખી હોય.
હમ. આ તો એકદમ ગુણકારી છે, એટલી બધી આમાં વેજીટેબલ્સ આપણે યુઝ કર્યા છે.
હા હા, હવે તેલમાં બધા મસાલા મિક્સ થઈ ગયા છે, તો હું આમાં થોડું પાણી નાખીને હલાવીને પછી હું ઢાંકણું ઢાંકીને થોડી વાર ચડવા દઈશ.
બરાબર.
આમાં એક વસ્તુ મેઇન છે કે જો તમે એના મસાલા બધા પરફેક્ટ નાખશો ને તો ઊંધિયું એકદમ બહાર જેવું જ બનશે ને એકદમ ટેસ્ટી લાગશે.
યસ.
જો તમે જોઈ શકો છો, એકદમ લીલીછમ પાપડી છે અને કેટલું ફાઇન દેખાય છે.
જી.
તો હવે એને હું થોડી વાર માટે ઢાંકી દઈશ અને થવા દઈશ.
લગભગ કેટલી મિનિટ માટે?
આમ જોવા જઈએ તો 10 મિનિટ સુધી તો તમારે થવા દેવું પડશે.
બરાબર.
પછી આ થઈ જાય ને ત્યાર પછી આપણે આ મુઠિયા નાખીશું અંદર, એટલે એને 10 મિનિટ જેટલું તો થવા દેવું.
ઓકે.
પાપડી છે, રતાળું છે, બટાકું છે, એને ચડવા માટે થોડો ટાઈમ તો આપવો જ પડશે.
બરાબર. તો મેમ, જ્યાં સુધી એ થઈ રહ્યું છે, તમે મુઠિયા ઓલરેડી રેડી કરીને રાખ્યા છે, તો એની અમને રેસીપી કહી દો.
હા હા, આ છે મેથાના મુઠિયા, ઊંધિયા માટેના સ્પેશિયલ મેથીના મુઠિયા.
હમ.
અમે મેઠો કહીએ છીએ પણ આ મેથીના મુઠિયા છે. મોટી મેથી આવે તેના મુઠિયા છે. એની અંદર મેં જુવારનો લોટ, બાજરીનો લોટ, ઘઉંનો લોટ અને ચણાનો લોટ બધું થોડું થોડું પ્રમાણમાં એક સરખું લીધું, પણ થોડું થોડું, પણ અંદર મીઠાનું પ્રમાણ વધારે છે, એ પણ હેલ્ધી વસ્તુ છે.
બરાબર. ઓકે.
અને એને મેં થોડું તેલ, મીઠું, મરચું નાખીને આપણા બેઝિક જે સ્પાઇસીસ હોય તે અંદર નાખીને મેં એનો લોટ બાંધ્યો છે અને એના મુઠિયા તળી નાખ્યા છે.
હમ. બરાબર, એટલે આપણે રેડી કરીને રાખીએ.
હા, રેડી કરીને રાખ્યા છે.
ઓકે.
હવે ઊંધિયું અધકચરું ચડી જાય એટલે એની અંદર ફરી આપણે લીલું લસણ,
હમ. ઓકે.
થોડી કોથમીર અને મુઠિયા નાખીને ફરી હલાવી દેશું, એટલે મુઠિયામાં પણ આ ટેસ્ટ પચી જાય.
ઓકે. બરાબર.
આપણે જે ઓલરેડી રેડી કરીને રાખ્યા હતા એ મુઠ્ઠિયા.
હા હા, હવે મુઠિયા પણ હું આની અંદર નાખી દઈશ એટલે એની અંદર પણ મસાલો મસ્ત રીતે પચી જાય ને એને ફરી થવા દેશું.
હમ
પહેલાં તો આપણે પરફેક્ટ હલાવી દઈએ.
હમ
આપ જોઈ શકો છો કેટલું ફાઇન લીલું છમ ને એટલું ફાઇન લસણથી ભરપૂર ઊંધિયું બની રહ્યું છે.
જી.
તો હું એને બરોબર ફરી હલાવી દઈશ મુઠિયા નાખ્યા પછી.
અને લગભગ 5એક મિનિટ માટે ફરી થવા દઈશું.
હા, એટલે મુઠિયાને પણ અંદર થોડું પાણી પણ પછી મુઠિયા થોડા સોફ્ટ રહી અને એનો મસાલો પણ એની સાથે લાગી જાય, એટલે કહેવાય કે ઊંધિયામાં પૂરેપૂરું પરફેક્ટ ઊંધિયું બની જાય મુઠિયાવાળું.
યસ, ડેફિનેટલી.
તો પાછો 5 મિનિટનો રેસ્ટ આપીએ.
યસ.
તો હવે 5-7 મિનિટ તો થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ.
જી.
જુઓ કેટલું ફાઇન દેખાય છે, સુગંધ પણ બહુ ફાઇન આવી છે.
અને સરસ સુગંધ પણ આવી રહી છે. યસ.
તો હું એને હલાવી દઉં, પણ બહુ ફાઇન થઈ ગયું છે ને ચડી પણ ગયું છે, ટેસ્ટ પણ બધો પચી ગયેલો દેખાય છે ને મસાલાથી ભરપૂર.
જી. અને તમારી પાપડી જે છે એ પણ અલગથી દેખાઈ રહી છે હવે.
હા, અલગથી લીલું લસણ પાપડી કેટલું ફાઇન ગ્રીન ગ્રીન દેખાય છે અને એનામાં મુઠિયા પણ,
યસ.
આની અંદર પણ મસાલો મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી નાખીએ.
યસ.
ચલો, તો આમાં હું બધા જ વેજીટેબલ્સ થોડા થોડા નાખીને પરફેક્ટ આખું બાઉલ તૈયાર કરીશ. આવી રહી છે ને સુગંધ?
યસ. અને બધાને પીરસવાનું બી એ રીતે કે બધાના ભાગમાં બધું જ આવે.
હા, એવી રીતે જ બધું તમારે ટર્ન બાય ટર્ન રતાળું, બટાકું, મુઠિયા, સક્કરિયા બધું જ તમે મિક્સ કરીને બધાને એ રીતે આપવાનું.
હા. જી.
તો આ છે આપણું ઊંધિયું. હવે આને આપણે ઉપર ફરીથી લીલું લસણ અને કોથમીરથી સર્વ કરીશું. પછી હા, ફરીથી ઉપરથી નાખીશું, ઉપરથી પણ ટેસ્ટ આવવો જોઈએ તો જ વધારે.
અચ્છા, લીલું લસણ પણ નાખીશું ઉપરથી એમ? બરાબર છે. તમને એમ પણ સ્પાઈસી વધારે ભાવે છે ને? યસ.
હા, મને તો એવું સ્પાઇસી વધારે ભાવે છે.
ઓકે.
તો હું એની ઉપર ફરીથી લીલું લસણ થોડુંક તમને ભાવે એ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો, મને તો વધારે ભાવે એટલે હું લીલું લસણ વધારે નાખીશ.
હમ હમ ઓકે.
તો આ તૈયાર છે લીલા લસણથી ભરપૂર સુરતી ઊંધિયું, અને એ પણ આપણે પૂરી સાથે સર્વ કરીશું.
હમ ઓકે.
તો કેવું લાગ્યું તમને આ મારું સુરતી ઊંધિયું?
બહુ જ સુંદર સરસ રેસીપી હતી, એકદમ ઓથેન્ટિક રેસીપી હતી. આ શીખવાડવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.